બેટ દ્વારકામાં છ દિવસમાં ત્રણસો ને અઠ્ઠાણું સ્થળ પર ફર્યું બુલડોઝર. બેટ દ્વારકામાં છેલ્લા છ દિવસથી મેગા ડિમોલિશન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. અડધા અબજથી વધુ રકમની ગેરકાયદે દબાણ કરેલ જમીન ખુલ્લી કરવામાં આવી છે. શુક્રવારે મેગા ડિમોલિશનનો સાતમો દિવસ હતો. છેલ્લા દિવસમાં તંત્ર દ્વારા બાસઠ રહેણાંક તથા અન્ય એક સહિત કુલ ત્રેસઠ દબાણો દૂર કરવામાં આવ્યા. છ દિવસમાં ત્રણસો ને અઠ્ઠાણું સ્થળ પર ફર્યું બુલડોઝર. ત્રણસો છોતેર રહેણાંક મકાનો, અન્ય તેર કોમર્શિયલ નવ ગેરકાયદે બાંધકામોને દૂર કરાયા. સાથે કુલ એક લાખ ચૌદ હજાર એકસો બત્રીસ ચોરસ મીટર ક્ષેત્રફળ જમીન પરનું દબાણ દૂર કરવામાં આવ્યું, જેમાં ઓગણસાઠ પોઈન્ટ અગિયાર કરોડ કિંમતની સરકારી જમીન પરનું દબાણ દૂર કરાયું. છ દિવસના મેગા ડિમોલિશનમાં ધાર્મિક દબાણો પણ દૂર કરાયા. એક હજાર પોલીસ જવાનો અને એસઆરપી સાથે મેગા ડિમોલિશન ડ્રોનની મદદથી સમગ્ર એરિયામાં રાખવામાં આવી રહી છે બાજ નજર. મેગા ડિમોલિશનના સાતમા દિવસે પણ જેસીબી, હિટાચી મશીનોને તણતણાટીએ bet dwarka અને ઓખા વિસ્તારને ધમરોળ્યું. devbhoomi dwarka જિલ્લાના યાત્રાધામ bet dwarka પંથકમાં ગત શનિવારના તારીખ અગિયારના રોજ તંત્ર દ્વારા સામૂહિક મેગા ડિમોલિશન શરૂ કરાયું હતું, જેમાં બેટના બાલપર, હનુમાન દાંડી રોડ પાર વિસ્તાર તેમજ ભીમસર તળાવ વિસ્તારમાં ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હજુ પણ કાર્યવાહી ચાલુ છે. ધોરાજીમાં નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર દબાણ દૂર કરાયા. ધોરાજીના ચુનારાપા રોડ સાજી હોલ પોલીસ લાઇન સુધી જાહેર ફૂટપાથ ઉપર કરેલ દબાણ દૂર કરવામાં આવ્યા. ફૂટપાથ ઉપર ગેરકાયદેસર રેકડી અને કેબિનો દૂર કરાઈ તો પ્રાંત ઓફિસર, નગરપાલિકા ચીફ ઓફિસર, મામલતદાર, પીઆઈ, પોલીસ સ્ટાફ સાથે દબાણ દૂર કરવામાં આવ્યું. ધોરાજીમાં સતત દબાણ હટાવ ઝુંબેશ શરૂ થતા દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અરવલ્લીના વાંદોલિયાલના લોકોએ પ્રાથમિક સુવિધા મુદ્દે કાઢી પચીસ કિલોમીટરની પદયાત્રા. અરવલ્લીના વાંદિયોલ ગામના લોકોએ પ્રાથમિક સુવિધાના પ્રશ્ને હલ્લાબોલ કર્યો. વિકાસની માંગણીના નવ મુદ્દા સાથે પચીસ કિલોમીટરની પદયાત્રા કાઢી હતી. વાંદિયોલથી ભિલોડા તાલુકા પંચાયત સુધી પદયાત્રા કરી. હાથમાં બેનર, બાબા સાહેબ આંબેડકરના ફોટા સાથે મહિલાઓથી માંડી યુવાનો, વૃદ્ધો યાત્રામાં જોડાયા. નારેબાજી કરી હલ્લાબોલ કર્યો. ગામના નવ જેટલા વિકાસના પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી. ભિલોડા તાલુકા પંચાયત આગળ બેસીને વિરોધ દર્શાવ્યો. ગામના વિકાસ માટે સરપંચ સહિત ગ્રામજનોએ આંદોલન કર્યું. ડામર રોડ, ગરનાળા, તૂટેલા ચેકડેમ રિપેર કરવા માંગ કરી તો આંગણવાડી, મકાન, રોજગારી, અંગભૂત યોજનાઓ લાભ આપવા માંગણી સાથે શામળાજી મેશ્વો ડેમનું પાણી નદીમાં આપવા રજૂઆત કરી. વાંદિયોલ ગ્રામ પંચાયત જોડે ઓરમાયું વર્તન થતું હોવાનો આક્ષેપ કર્યો. ગામના વિકાસને રૂંધવાના કાબતરા સામે ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો. ત્રણ હજારની વસ્તી ધરાવતા ગામ મામલે સોથી વધુ ગ્રામજનોએ પદયાત્રા કાઢી તંત્રની આંખો ખોલવાનો પ્રયાસ કર્યો. છોટાઉદેપુરના ભાજપના કાર્યક્રમને લઈ વિવાદ થયો છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકા રાઠવાએ જાહેરમાં જિલ્લા પંચાયતના સભ્યને ખખડાવ્યા. ભાજપના જિલ્લા પંચાયત સદસ્ય અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વચ્ચે રકઝક થયાનો વિડીયો જોવા મળ્યો છે. છોટાઉદેપુર ભાજપના જિલ્લા પંચાયત સદસ્ય અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ વચ્ચે રકઝક. આપ પ્રમુખ રાધિકા રાઠવાએ જાહેરમાં જિલ્લા પંચાયત સભ્ય સુરેશ રાઠવાને ખખડાવ્યા. આપ અને ભાજપના કાર્યક્રમને લઈને થયો વિવાદ.
જામનગરમાં કોંગ્રેસની સમીક્ષા બેઠક યોજાઈ હતી. પ્રદેશ કોંગ્રેસ દ્વારા સ્થાનિક નેતાઓ સાથે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો. કોંગ્રેસના ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, શૈલેષ પરમાર સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. કુંવરબાઈ ધર્મશાળા ખાતે સ્થાનિક નેતાઓ સાથે બવડી મંડળની બેઠક યોજાઈ હતી. આગામી નગરપાલિકા અને ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ કરાઈ સમીક્ષા. કડકડતી ઠંડી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં માવઠું ત્રાટક્યું. ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં માવઠાએ દસ્તક દઈ દીધી. દક્ષિણ ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે આકાશમાંથી કહેર વરસતા ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે અચાનક વાતાવરણ બદલાઈ ગયું. આકાશમાંથી ઠંડીના કહેરની બદલે વરસાદરૂપી કહેર વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો. ધરમપુર સહિતના તાલુકામાં વરસાદ પડતા ખેતરોમાં ઉભા પાકને નુકસાનની ભીતિ છે. વરસાદને લઈ કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ બાજુ ડાંગનું વાતાવરણ પણ બદલાઈ ગયું છે. ડાંગના ભર શિયાળે માવઠા જેવો માહોલ સર્જાયો. ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાતા અહીં શિયાળુ પાકોને લઈને ખેડૂતોમાં ચિંતા છે. વહેલી સવારે વરસાદી ઝાપટું પડતા રોડ ભીના થઈ ગયા છે. ભર શિયાળે વરસાદ થતા ખેડૂતોને પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. તો સાપુતારામાં ધુમ્મસભર્યા વાતાવરણથી રમણીય દ્રશ્યો જોવા મળ્યા. વાદળછાયું વાતાવરણના પગલે લોકોએ દિવસમાં પણ ગરમ કપડાં પહેરવાની ફરજ પડી. આવા વાતાવરણને કારણે ખેડૂતોને શિયાળુ ઊભા પાક સહિત ફળફળાદી તથા શાકભાજી જેવા પાકોને જંગી નુકસાનની ભીતિ છે. ઉત્તર પૂર્વીય બર્ફીલા પવનોથી ધ્રુજ્યું ગુજરાત, જો કે હવે ઠંડીથી મળશે રાહત. કડકડતી ઠંડી વચ્ચે ગુજરાતમાં બર્ફીલા પવનો ફૂંકાવાનો શરૂ થતા ગુજરાતીઓ રીતસરના ધ્રુજી ગયા. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં મોડી રાતથી જ વાતાવરણ બદલાયું અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાવાના શરૂ થતા ગુજરાત જાણે હિલ સ્ટેશન બની ગયું. પાંચથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સુસવાટા મારતા પવન ફૂંકાતા લોકો ધ્રુજી ગયા. કાતલ ઠંડીનો અહેસાસ થયો. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે ગુજરાત ઠંડુગાર થયું. લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાયો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન નલિયામાં નોંધાયું. નલિયામાં ફક્ત ચોવીસ કલાકમાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ કરતાં વધુનો ઘટાડો નોંધાયો. નલિયામાં છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. આ ઉપરાંત અન્ય ચાર